છોડવા પાણી પીવડાવું, પણ આ ઘરવાળો તો આગળ ડોલ જ નહીં મળતો. હોમાં પીવડાવું? હારું, હોમાં પીવડાવું કશું દેખાતું નહીં. એ આ પેલું માટલું પડ્યું. પેલા સીતાફળી રેડું, પછી લેબુડી રેડું. અરે સીતાફળી, આપણે તો આખા બગીચામાં પાણી રેડો. હારું, અત્યારે ચકલી પાણી નહીં આવતું, પણ ચોક ટેકની રૂટ પડશે, વચ્ચે કોમ આવશે. લાય ના, પેલું તારા જઈને ટેકોને મેળ દઉં.
લે તારી આટલી ગરમી હારા ચકલો પાણી પીવા ચો જતો છે. મારા હે ને આ ઝાડવું હારું હ અને બોધવાની જગ્યાએ મસ્ત હ. મારા ને ચોકે માટલું હોધી લાવવું પડશે અને ચકલામાં પાણી પીવાનું બનાવવું પડશે. લાઈન જવા દે, આ દાંતરડું લઈને જવું. હારું માટલું હોધ્યું છે મળતું નહીં. આટલા ધવલાન તો જવા દે ને, એમ તો પડ્યું ને તો સોન મોનું લઈને જતો રહું. હવે જોવા દે ને આ પીલવા તરફ પડ્યું હોય તો. એટલે લાઈન હવે માટલું હોય જો. લે તારી માટલું તો પડ્યું હોય, આ ધવલાનું જ હશે. લાઈન લેવા દે, કોઈ જોતું જ નહીં ને.
कौन है ये लोग?
એ આ માટલું તો મસ્ત તો જોઈતું તો એવું મળી ગયું. અમે મને ભાગીને ને ચકલાને પાણી પીવા માટે બનાવું. કશું નહીં લે, જીવડામાં પાણી પીવા માટે બનાવવાનું.
એ હા.
સારું, આમાં કમ્પ્લેટ ઓના ભાગીને કોણા બોણા પાડીને આમાં હે ને ઓયડી આઈ બોધી દઉં. લે આ મસ્ત માટલું મળી ગયું. લાઈને હું ભાગવા દેવાનું.
હા, નવું નવું માટલું હો, પાકટ માટલું હારું. હા, મસ્ત માટલું ભગાઈ ગયું. આમાં ઓને બોધવા માટે દોરી હોધી પડશે. લાઈન જુઓ દે. આ શું રે, હું મીકી હતી. હા, દોરી બોધવી પડશે. ધવલો તો હો વાડમ માટલું હોત તો મારું તો કોમ થઈ ગયું ને. લાઈન હવે બોધવા દે. આ દારૂ મસ્ત. હા, મસ્ત બોધાઈ ગયું. હવે પોણી માં રેડવું પડશે. કેટલા દાડા દાડાથી વિચારતો હતો કે માટલું બધું બધું, આમાં મેર પડ્યો. પોણી રેડું. હા, આમાં શાંતિ થઈ ગઈ. લાઈને હું થાકી જો, થોડીક વાર આરામ કરવા દેનો.
એટલે આ મારા ઘરવાળાએ તો ચકલી ચાલુ મેલી, મારે છોડવાનું પાણી રેડવાનું અધૂરું હતું. ચકલી બંધ કરી મેં આગળ માટલું મેં લીધું તો લઈ આવ. અલે આ મેં આગળ માટલું મેં લીધું, ખોવાઈ ગયું. હા, લે આગળ માટલું મેં મેં લીધું પણ ખોવાઈ ગયું. તો કહું યાર, પેલો વિગલો લઈ ગયો છે ને તો મોટા મોટો ઝઘડો થશે. તલવારની ધાર અને દવલાની માં જે ખમે ખમે કન પાડી નાખશે. આનું પરિણામ જુદું જ આવશે. લે હવે ધવલો મોટો ને મોટો ઝઘડો કરશે. હવે અજ્જન વાગલે બે આમ ક્યાં જવું પડશે.
ચાલો ના ચો જવું લે?
એટલે પેલો ધવલો હોય ને એ રહ્યો વિકલા જોડે ઝઘડો કરવા ગયો.
હેડો હેડો, ચકલા વાળાનો ઝઘડો જોવા જઈએ.
દેખના તો પડેગા, હંતાઈ જોવા જઈએ.
આપણે લડવા દેવાનો, લડવા દેવાનો. હેલો.
હંગવાના એમ કીધું, વિકલા જોડે માટલું હશે ને તો નીકળ્યું તો પથારી ફરવાની છે. ઓ તારી, માટલું દોરી એમ ગયા હો ને. અને આ જો જીવડન પીવાનું બોલાઈ ગયો. તારી પથારી જ ફેરવી નાખું વાપરતો.
અરે તારી, શું થયું લે?
શું થયું બતાવ્યું?
અરે બાપા, ઓ મારી ગયો.
વધે વધે પેલા ચકલા વાળા વધે. મજા આવી, મજા આવી.
ઓ તારી તો મારું લે વાત તો ખબર પેલા.
પેલો જો, પેલો જો,
શું
આ માટલું જો.
એટલા ખોટા વાડી મારશે છોડાઈ લઈએ.
બાપરે, મરી ગયો, બચાવ!
કેમ મારો?
માટલાની માથાકૂટ ભાઈ નાખ્યું અને
અલ્યા વિકલા, તું ગયું માટલી ચોરી કરું હું.
માટલું લાવવું હોય તો પોતાના પૈસા ના લવાય, ચોરી કરીને લવાય.
અલે ઉભા રહો, ઉભા રહો, મારી વાત તો હોભરો. માટલું હે ને હું હારા કામ માટે લાવ્યો હ. આ ચકલો ને હે ને પાણી પીવા માટે બનાવ્યું છે.
બલાવ્યું હોય તો પોતાના પૈસા ના લવાય.
હારું ભાઈ, આ માટલું ચોરી એમાં ભૂલ થઈ ગઈ, આજ પછી આવી ભૂલ થશે નહીં.
આવી ચોરી ના કરાય.
હારું, આજ પછી આવી ભૂલ થશે નહીં.
હારું ભાઈ, તમે માટલું પૂન માટે કર્યું એટલે હું અમને કહી દઉં છું કે તમને માફ કરે.
હારું ભાઈ, હવે મને માફ કરજો, અમારી ભૂલ થઈ ગઈ.
હાર.
જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.
જય માતાજી.
માતાજી.